હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે તો આપણે વિડીયો બહુ મોડો આપણે ચાલુ કર્યો છે. જો અહીંયા અમારે વીર આવી ગયો છે. ક્યાં રમવા ગયો તો?
દાદા કે
તને બહુ દાદાને ઘરે ગમે. હું અને આજ તો તડકો એટલો પડ્યો, પવન ઓછો છે. અત્યારે વાગી ગયા છે 4, 4:30 જેવું થઈ ગયું છે. જો અહીંયા તમે ચકલાનો અવાજ સાંભળો છો. અમારા બધા લીંબુડી અને જામફળી માથે ચકલા રહેશે. જો દાણા નાખ્યા હતા, ચોખા ને એવું નાખ્યું હતું છે,
આજ મેં દાણા નહીં ખાધા, તઈ ખાવા આવે. હા, અહીં નહીં ખાતા જોરિયા.
ત્યાં જ નાખ્યા હતા. અહીંયા આપણે જે કપડાં લેવાના બાકી છે, કપડાં તો સુકાઈ ગયા છે.
ચા બનાવી
સા અત્યારે નથી બનાવવો ભાઈ.
ના, ચા બનાવી દે.
જો અમારે વીર, મારી કરતા તો વીરને ચા પીવાની વધારે ઉતાવળ છે. હાલો તો જો આ બપોરના વાસણ પડ્યા છે, જે આપણે બપોરના વાસણ આજ તો ધોવાના બાકી છે. બીજું બધું તો ઘરનું કામ થઈ ગયું છે. તો પહેલાં હું વીરને ચા બનાવી દઉં. અને અહીંયા જો મેં દાળ આપણે વાવલી નાખી હતી ને, આ રીતની જો મસ્તની આપણી દાળ થઈ ગઈ છે, એકદમ પ્યોર કલર આવી ગયો છે દાળનો. એ કોક પોતરી નથી દેખાતી, આખા ચણા છે. ચાયણી થોડીક નાની હતી એટલે ચણા આખા નીકળ્યા છે, ઝીણા ચણા હોય ને એટલે. બાકી તો આપણી દાળ મસ્ત મજાની બની ગઈ છે. વીરને ચા પીવો છે એટલે આપણે હવે વીરને ચા પાઈ દેવી. જો વીર તપેલી લઈ આવશે.
આજે હું બનાવીશ.
ગયણી તું બનાવીશ તો ગયણી ભેગો ભેગો લેતો આવજે.
ગાયની નો જોઈ મારે, એક જ જોવે જોઈજો
ગયણી તો જોઈ ને ઉભરાઈ જાહે. ઠીક, હાલો તો જો વીર આજે ચા બનાવે છે, તમે જોઈજો વીર કેવો ચા બનાવે છે. તો રસોડામાં તો પૂગી ગયો છે, હમણાં શું કરશે કોણ જાણે. હવે એ બોટલનું પાણી ન નખાય, આ ગોરાનું પાણી નાખ. એટલે બોટલનું ઠંડુ પાણી, એ ઠંડા પાણી ચા બનાવે છે, બોલો.
તો પણ ગરમ તો થઈ જાય.
હા,
પછી આપણે રાખવાનું
ગરમ થઈ જાય. જો વીરે આમાં દૂધ નાખી દીધું છે, ચા લઈ લીધો છે ને અહીંયા આપણે મોરસ લઈ લીધી છે. અમારે મોરસ બોલે, તમારે અહીંયા ખાંડ બોલતા હોય છે, ખાંડે બોલું. એ આટલી બધી નો નાખવાની હોય, થોડી નાખ,
એટલી હોય.
થોડી નાખ ને.
કેમ નાખવાનું? ઉભા રહ્યો, ઉભા રહ્યો,
એ એમ નો નખાય. ઓલામાં ચમચી કાઢ લે. હા, એમાંથી વીર તો ચડી ગયો છે રસોડા માથે, છે પ્લેટ ઉપર ચડી ગયો છે ચા બનાવવા. આજ વીરના હાથની ચા પીવાની છે. બે ચમચી નાખજે બસ, હરખું દે પાછું.
અંદર ભરાઈ ગયું છે.
હા, હવે આ હલાવી નાખજે તપેલીને.
એ તો હલાવવાનું જ હોય.
ગેસ ચાલુ કર.
લઈ તો
ધીરો રાખ, ધીરો.
બોલ હાલો.
ધીરો.
બહાર જતું નથી.
બસ બસ.
આટલો ન હોય, ફૂલ કરવા દે.
તો બળી જશે.
ન બળે.
અહીંયા જો અમારે નકરી ધૂળ ઉડે છે ને બારીએથી, એટલે અમારો ગેસ ગમે એટલો ધોયેલો હોય ને તોય ધૂળ વાળો થઈ જાય છે ને પ્લેટ ધૂળ વાળું થઈ જાય છે.
ન અહીંયા મીરા.
હવે બારી એક વીરના પપ્પા કઈ ખારી નાખી દે ને તો સારું. કવિ જો તો હાવ ગેસ કેવો ભરાઈ ગયો છે. ઉનાળાનું તો અમારે અહીંયા ઊંચી ધૂળે એટલી ઉડે, બહુ ધૂળ ઉડે છે.
નવું ઘર લેવાનું. નવું ઘર ક્યાંક લેવું.
ક્યાં નવું ઘર લેવા જવું?
ગમે ત્યાં.
બધાને કે જલ્દી જલ્દી બધા સબસ્ક્રાઈબ કરી દે તો તાર નવું ઘર આવી જાય.
બુલેટ લેવાનું.
હા, તારે બહુ સપના મોટા. હા,
હોય ને તે પછી ઘોડી એક લેવાની.
તો હવે આપણે જોઈશું વીર કેવો ચા પકવે છે અને કેવો બનાવે છે. વીરે આપણે ચા જો બનાવી નાખ્યો છે અને હાલો હવે અમે મા દીકરો બે ચા પી લેવી. આજ તો મારે વીરના હાથનો ચા પીવાનો છે. તો વીરે આજ કેવો ચા બનાવ્યો છે, હાલો આપણે તો જો અહીંયા વીરે ચા બનાવીને મૂકી દીધો છે. તો હાલો હવે એ મને ચા પીવે છે તો હું પી લઉં કે કેવો એને ચા બનાવ્યો છે. બહુ ગેડો બનાવ્યો છે, મોળો બન્યો છે, કેવો બન્યો છે હું જોઉં. કેવો બન્યો છે વીર?
મસ્ત સફર કરી.
વાહ, આમ જોઈ લઉં. મારે આટલો બધો ક્યાં પીવાનો છે?
તમે પી જાઓ.
નહીં, મારે આટલો બધો નથી પીવો, મારે થોડોક જ પીવો.
ના ના.
મેં તમને પીધો હતો. વાવ, વીરે તો મસ્ત મજાનો ચા બનાવ્યો. અસલનો ચા બન્યો છે, નથી ગેરો બન્યો કે નથી મોળો બન્યો, મસ્તનો આપણે વીરને ચા બનાવતા આવડે. જો તમારે કોઈને ચા બનાવો ને તો વીરને કહેજો, વીર આવશે તમને ચા બનાવવા. જઈશ ને વીર?
હા હા હા.
જઈશ ને? તને ચા બનાવતા આવડે છે? મસ્તનો ચા બનાવ્યો. હું તારે ત્યાં હોટલ ખોલવાની જરૂર છે.
પાણી અહીંયા આવવાનું.
આવો ને,
વાકડે નળ ઓલો થઈ ગયો છે.
સારું હાલો, હું પી લઉં ફટાફટ ચા. અહીંયા જો વીરને વધારે બહુ તડકો લાગ્યો હતો એટલે વીર કે લઈ મમ્મી પૈસા તો હું પેપ્સી લઈ આવું. તો વીર આપણે પેપ્સી લઈ આવ્યો છે. વીર પેપ્સી ખાવા માંડ્યો છે ને મેં પેપ્સી ખાવાનું ચાલુ કર્યું છે. આ તો ઉનાળો છે એટલે ખાવી, નકર સાંજે તો વીર ગોલા ખાય છે. 50-60 રૂપિયાનો ગોલો ખાવાનો એને દરરોજ. અને તને ગોલો બહુ ભાવે? હા, કે 50-60 રૂપિયા વાળો લઈ દે, નાનો નહીં લેવાનો, સાંજે ખાવાનો એને.
પહેલી વાર તો હોનો લીધો.
હા, પેલી વાર તો હોનો લીધો હતો. ઉનાળો છે એટલે આપણે થોડીક ઠંડક કરી લઈએ. તો હાલો પેપ્સી ખાઈ લેવી. પેપ્સી તને બહુ ભાવે ને? કા વીરને બહુ પેપ્સી ભાવે.
હાંજે હાંજે છે ને ઓલું ગોલા ખાવાના અને દિવસ હોય ને ત્યારે આ ફેફસી ખાવાની.
દુકાને ગમે ત્યારે મોકલો ને તો એ આપણે ગમે એ વસ્તુ લેવા મોકલીએ ને તો ફેફસી તો 5 વાળી આવી જ જાય. એને ગમે એ વસ્તુ લેવા મોકલીએ તો એને 5 વાળી ફેફસી લઈને આવે ને આપણી વસ્તુ હોય ને એ લઈને આવે, પણ પૈસા વધે એ એના એને વાપરી જવાના. હા તો
હું તો થોડા વાપરું, હું તો થોડાક જ વાપરું, 5 રૂપિયાની ફેફસી લો.
ખોટાડા. હાલો મારે ફેફસી પછી ઓગળી જશે, હું તો ફેફસી ફટાફટ ખાઈ લઉં.
મસ્ત હો, મારે પૂરી થઈ ગઈ.
તઈ 7:30 જેવું વાગી ગયું છે ને મસ્ત મજાનો પવન આવે છે. અહીંયા અમારી જામફળી પણ મસ્તની જો પવન આપે છે અને એકદમ ઠંડો પવન આવે છે. તો આજે તો આપણે વહેલા હતું રાંધી નાખ્યું છે. જો અહીંયા મેં ઘઉંની રોટલી કરી નાખી છે અને બટેટાનું શાક કરી નાખ્યું છે. તો આજ તો વહેલા હેર આપણે રાંધીને નવરા થઈ ગયા છે. મારે થોડીક દાળ ડબરામાં ભરવાની બાકી છે. તો અહીંયા આપણે વિડીયાને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયા સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.